અને હજી આટલી તબાહી તારાજી ઓછી હોય એમ યાત્રાધામ દ્વારકા એટલે કે દ્વારકા નગરીમાં ફરી એકવાર વરસાદ શરૂ થઈ ગયો છે. હજી તો જે પાછલો વરસાદ વરસ્યો છે, ધોધમાર વરસાદ, બારે મેઘ ખાંગા થયા, એના પાણીનો માંડ નિકાલ થવાનું શરૂ થયું હતું, ત્યાં ફરી પાછો વરસાદ વરસતા લોકોની હાલાકી વધી છે. મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જાય છે. દ્વારકાને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ફરી એકવાર દ્વારિકા નગરી પાણી પાણી થઈ રહી છે. વધુ માહિતી સાથે અનિલ લાલ જોડાયા છે. અનિલ, હજી તો માંડ થોડોક તડકો નીકળ્યો, માંડ વરસાદ રોકાયો, પાણી ઓસરવાના શરૂ થયા, ત્યાં ફરી પાછો ધોધમાર વરસાદ શરૂ થયો, કેવી હાલાકી?
જી ઉપર ચોક્કસથી જણાવીશું આપને કે યાત્રાધામ દ્વારકામાં હાલમાં હજુ પણ વરસાદ ચાલુ જ છે. વરસાદ વિરામ લેવાનું નામ નથી રહ્યો ને જે 2 દિવસ પહેલા જે વરસાદ પડ્યો હતો તેમના પાણી હજી નિકાલ થયો નથી. જે ભદ્રકાલી વિસ્તાર હોય ત્યાં ભારેથી અતિ ભારે પાણી ભરાઈ ગયા છે. લોકોની દુકાનોમાં, રેસ્ટોરન્ટોમાં, હોટલોમાં દરેક જગ્યાએ પાણી પાણી થઈ ગયા છે. અને ખાસ કરીને એક વાત કરવામાં આવે તો જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી પણ અહીંયા સાંભળ્યું છે, ગઢે જે કલ્યાણપુર તાલુકાનું જે હેલિકોપ્ટર દ્વારા નિરીક્ષણ કરશે તો ખાસ કરીને યાત્રાધામ દ્વારકા છે તેમનું પણ જો નિરીક્ષણ થાય અને ક્યાંક ને ક્યાંક યાત્રિકોને જે અગવડતા પડે છે અને હાલમાં જે ભારે તારાજી સર્જી રહ્યો છે દ્વારકામાં, તો ક્યાંક ને ક્યાંક પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે. જીનુપુર.
અનિલ, માહિતી બદલ આભાર.